હર હર મહાદેવ. આજે આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ ભાવનગરની અંદર. બારશેર મહાદેવ કહેવાય છે, પાનવાડીની બાજુમાં આવ્યું છે. બસ સ્ટેન્ડથી આપણે પાંચસો મીટર છે, બારશેર મહાદેવ કહેવાય. પાનવાડી આવવાનું. આપણે ઊભા છીએ ત્યારે પાનવાડી અહીંયા તમે જોઈ શકો છો. આ પાન પાનવાડી છે. બજરંગદાસ આયુર્વેદ ધામ છે ને એની બાજુમાં એડજસ્ટ ખાંસો પડે છે. આ ખાસા નહીં, આ ખાસામાં જવાનું તમારે અહીંયા, એટલે બારશેર મહાદેવ આવે છે અહીંયા. આ એનું લોકેશન છે પાનવાડીનું. પાનવાડીથી સહેજ અમથા આગળ આવો તમે થોડાક અમથા, એટલે આ અહીંયા શોખ શોખ પડે છે. આ આ લીલમ આ લીલમબાગ નથી, શું છે આ? એક્ઝેસ્ટ ગેટની સામે સોંકડી પડે ને, આ સોંકડી, આ સોંકડીની ગેટની એક્ઝેસ્ટ સામે જે રસ્તો જાય ને જે, ત્યાં તમારે અંદર જવાનું. અહીંયા જો બોર્ડ માર્યું છે, બોર્ડ અહીંથી અંદર જવાનું ખાંસામાં. ત્યાંથી તમે સીધા આવો ને એટલે અહીં શોખ પડે છે. આ શોખની અંદર જ છે મંદિર. જો આ છે, જો અહીંયા બોર્ડે માર્યું છે. ચલો આપણે અંદર દર્શન કરીએ. અંદર જવાનો રસ્તો છે. આ શ્રાવણ મહિનો બે છે ને એટલે બધી તૈયારી હાલે છે અહીંયા. દિશામાં અહીંયા હવન કુંડ છે. આ મંદિરની અંદર જવાનો રસ્તો છે. ગણપતિ ભગવાન આવે છે સ્ટાર્ટિંગમાં, હનુમાનજી મહારાજ આવે છે. જો આ નંદીરામ આવે છે. બારસો શિવલિંગ છે અહીંયા. આવી રીતે નાની નાની બધી. અહીંયા ભગવાનના ફોટા પણ છે. જો આ બારસો શિવલિંગ છે એમ કહે છે. આવી રીતે નાની નાની બધી. જય માતાજી, જય માતાજી. બહુચરમાં, કાળક્યામાં બધા ભગવાનના ફોટા પણ છે અહીંયા.
એમ કીધું કે તમે અહીંથી જાઓ. પ્રેક્ટિસ છે મારા વાલા, હવે ભલે માણસ ન હોય છે, પ્રેક્ટિસ બહુ રહી.
આ તમારા શિવલિંગના દર્શન કરવા માટે પગથિયા ચડવા પડે છે પંદર વીસ. જો પગથિયા ચડીને ઉપર આવો એટલે મહાદેવના દર્શન થાય છે. તો મહાદેવ છે, ગણપતિ ભગવાન છે. મંદિરની ઉપરથી સીન છે. જય શંકર. શ્રાવણ મહિનો બે છે એટલે બધી તૈયારી કરે છે અહીંયા. બહાર આ મંદિરનો લુક છે બહારથી. તો ઠીક પૂજા ઓલી આપણે શું કહેવાય બે એ ઠીક સમજાઈ ગયું. અહીંયા પણ એક ભોળાનાથનું મંદિર છે, એની બાજુમાં એક જસ વડલો છે અહીંયા. જો આ બહારનો લુક છે, અહીંનો નજારો. પાણીનું પરબ પણ છે અહીંયા. બધી સુવિધા અહીંયા છે જ તે. જય બારસો મહાદેવ. અને કમેન્ટમાં હર હર મહાદેવ લખજો, ભૂલતા નહીં. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય માતાજી.